હાંસોટ તાલુકાના પાંજરોલી ખાતે પીપીએલ -4 ક્રિકેટ ટુર્નામેન્ટનું સંજય વસાવા, તુષાર પરમાર, સૌ શેખ, દીપક પટેલ, સુરવી સોલંકી અને યશપાલ સોલંકી દ્વારા સ્વર્ગસ્થ જતીન પટેલની યાદ માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના કિશોરો અને યુવાનો ગામના ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટમાં રમે તે મુજબનું આયોજન કરાયું હતું. જેમાં અંડર 16ની કુલ ત્રણ ટીમે તેમજ ગામના યુવાનોની 10 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં અંડર 16ની ફાઇનલ મેચ બજરંગ 11 અને ટાઈગર 11 વચ્ચે રમાઈ હતી, જેમાં બજરંગ 11નો ફાઇનલ મેચમાં વિજય થયો હતો. જ્યારે યુવાનોની ફાઇનલ મેચ મહાકાલ ઓટો 11 અને રોયલ 11 વચ્ચે મેચ રમાઈ હતી, જેમાં મહાકાલ ઓટો 11 ટીમનો વિજય થયો હતો. આ પ્રસંગે ગામના સરપંચ વનિતાબેન વસાવા, રમેશ પટેલ, નરેન્દ્ર પટેલ, ચંદુભાઈ પરમાર, નટુભાઈ પટેલ, દલપત પટેલ અને અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન રમણભાઈ પટેલ સહિત ગામના આગેવાનો અને આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. વિજેતા ટીમોને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
છેલ્લા 4 વર્ષ ઉપરાંતથી પાંજરોલી ગામે પાંજરોલી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે ખાસ મહત્વનું પીપીએલ લીગ 4 એ ગામના યુવાનો સાથે લાગણીથી જોડાયેલા સ્વર્ગસ્થ જતીનભાઈ પટેલના સ્મરણાર્થે રમાડવામાં આવી હતી. આ ટુર્નામેન્ટનો જે મુખ્ય હર્થ છે એ ગામમાં પરસ્પર એકતા જળવાઈ રહે, ખેલદિલી જળવાઈ રહે અને શાળા યુવાનોને મેચ રમવાનો મોકો મળે અને એકબીજા લાગણીથી જોડાય એવો હોય છે. આ વખતે પણ પીપીએલ લીગ 4 રમાડવામાં આવી હતી. એમાં કુલ 10 ટીમોએ ભાગ લીધો હતો, જે પૈકી રોયલ 11 અને મહાકાલ 11 ફાઇનલમાં પહોંચી હતી. આજે ફાઇનલમાં મહાકાલ 11એ મેચ જીતી અને ચેમ્પિયન ખિતાબ મેળવ્યો છે. એ બદલ ટીમને અભિવાદન આપું છું અને આ પીપીએલ લીગના આયોજનમાં ગામના યુવાનો તેમજ સૌ વડીલોએ ખૂબ જ સારો સાથ અને સહકાર આપ્યો છે. આવી જ રીતે આવનારા દિવસોમાં પણ આવું આયોજન કરવામાં આવશે અને સાથ સહકાર આપવામાં આવશે એવી આશા રાખીએ છીએ.